તમે જોઈ શકો, ચોમાસામાં ડાંગર કરવામાં આવે તો સાચી વાત, પણ સાથે ઉનાળામાં પણ ડાંગર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ગોધરા. તમે જોઈ શકો છો, આ છે ગોધરાની સિટી. આ બાજુ આ છે આપણું બિલ. સાડી હવે પેક થઈ રહી છે, તમે જોઈ શકો છો. બરાબર. નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે જઈ રહ્યા છે આપણે ગોધરા, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહેજો. શું કામ અમે જઈએ છીએ ગોધરા એ પૂરી માહિતી આપીશ અને ગોધરાનું જે સિટી છે તે તમને બતાવવાની કોશિશ કરીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર. અને આ છે ગામડાનો વ્યૂ, ચારે બાજુ ખેતી તમે જોઈ શકો છો. અને હવે આપણે વાણ કરેલી છે, તેમાં બેસીને ડાયરેક્ટ જવાના છે ગોધરા, બરાબર. બાકી ખેતીવાડીનો પણ નજારો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે આપણે ગામડાની કેનાલ, તમે જોઈ શકો છો. આ બાજુ છે ખેતી. હાલમાં ઉનાળાની ડાંગર કરવામાં આવી છે, તમે જોઈ શકો. ચોમાસામાં ડાંગર કરવામાં આવે તો સાચી વાત, પણ સાથે ઉનાળામાં પણ ડાંગર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ છે કરાડ ડેમનું, પાલા ડેમનું જે પાણી છે તે અમારા ગામડાની અંદર આવે છે. હવે જઈ રહ્યા છે આપણે બધા ગોધરા, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહીજો. તો ફાઇનલી આપણે આવી ગયા છે ગોધરા. તમે જોઈ શકો છો, આ છે ગોધરાની સિટી. આ બાજુ છે પેલા લોકો અને સામે અંદર ગયા છે શ્રી ગુરુ નાનક વસ્ત્ર ભંડાર, તેની અંદર સાડી લેવા માટે નવી વહુ એ બી લોકો આવી ગયા છે અને હવે જઈ રહ્યા છે સાડી લેવા માટે. તમે જોઈ શકો છો અંદર. તો મિત્રો, આપણે સાડી લેવા આવ્યા હતા. આ છે દુકાન, તમે જોઈ શકો છો. સાડી પણ લઈ લીધી. ગોધરા આ છે દુકાન, તમે જોઈ શકો છો. આ રીતની સાડી છે. તમને સાડી બતાવવાની કોશિશ કરી રહ્યો છું. બિલ પણ આવી ગયું છે. લાવજો બિલ, લાવજો બિલ, લાવ. આ છે આપણું બિલ. ટોટલ બિલ બન્યું છે 1,260. હવે પૈસા પણ આપી રહ્યા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી શોપ, બરાબર. આપણે ગોધરા આવ્યા હતા સાડી લેવા માટે.
સાડી હવે પેક થઈ રહી છે, તમે જોઈ શકો છો, બરાબર. અને હવે આપણે જવાના છે ઘરે. બાકી હશે ગોધરા સિટીનું શોપ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ઠંડુ બંડુ પી લીધું છે, આપણે સાડી વાડી લઈ લીધી છે. હવે
ગાડી આપણે ગાડી
વીડિયો કદાચ કરીશું. વીડિયો ગમે તો લાઈક ને સો આપણે આવ્યા છે બીજી દુકાન પર લગનની ખરીદી, કપડાં લેવા માટે. તમે જોઈ શકો છો, આ છોટો રાજાના કપડાં લેવાના છે. સેટ બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
નાની.
એ પેલાને બતાડ, એ અપા લેના.
કયો રાખવું એને? મોટા ની કયો રાખવું?
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ગોધરાની બજાર. બાકી આપણે કપડાં લેવાના ગયા હતા તો બહુ મોંઘા પડ્યા છે, બરાબર.